નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે વિજય ગઢિયા. તો આજે આપણે એક રીંગણના ખેતર પર આવ્યા છીએ. તો રીંગણનો પાક તમે જોવા જાઓ તો ઓલરેડી ટ્રાન્સપ્લાન્ટિંગ થઈ ગયું, એના લગભગ કેટલા દિવસ થયા છે?
દસ બાર દિવસ જેવા થયા છે.
દસથી બાર દિવસ જેવું થઈ ગયું છે. તો આ ટાઈમે જ્યારે ટ્રાન્સપ્લાન્ટિંગ કરતા હોય છે ત્યારે વધારે પડતી જરૂરિયાત શું હોય છે કે ભાઈ જે કોઈ પણ પ્લાન્ટ હોય તેને તમે ટ્રાન્સપ્લાન્ટિંગ કર્યું હોય તો એને જળ તેમાં બેસાડવાના, એટલે કે મૂળિયા બેસાડવાનું કામ હોય છે, એટલે એની ઝડપી વૃદ્ધિ થાય છે. તો આ એક એવી વસ્તુ કે આ ટાઈમે જો માઇકોરાઇઝા એટલે કે વામનો ઉપયોગ કરવામાં આવે, બરોબર, તો એનાથી શું ફાયદો મળે છે કે બે વામ એટલે કે માઇકોરાઇઝા છે તો એ એક એવી વસ્તુ છે કે ભાઈ જે તંતુ મૂળ છે એની વૃદ્ધિ કરવાનું, બરોબર. પછી આપણે રેગ્યુલર રાસાયણિક ખાતરનો જે કાંઈ ઉપયોગ કરતા હોય તો જે અલભ્ય સ્વરૂપમાં જે ફર્ટિલાઇઝર પડ્યું હોય છે એને લભ્ય સ્વરૂપમાં રૂપાંતર કરે છે. જેને હિસાબે શું છે કે ભાઈ એક તો તંતુ મૂળની વૃદ્ધિ થઈ ગઈ છે, બરોબર, જે અલભ્ય સ્વરૂપમાં લભ્ય સ્વરૂપમાં રૂપાંતર રૂપાંતર કર્યું છે, એને હિસાબે છોડ જે પોષણ લેવાનું છે એની કામગીરી સારી કરે છે. એટલે એને હિસાબે તમે જોવા જાઓ તો ઓલરેડી પ્લાન્ટ છે એ ખૂબ હેલ્ધી થાય છે. જો આ વસ્તુ છે તો બજારમાં ઘણી ખરી કંપનીમાં તમને માઇકોરાઇઝા જોવા મળશે. જો ખાસ કરીને તમે ડ્રીપને એવું લગાડેલું હોય, મલ્ચિંગ કરેલું હોય તો આઈપીએલનું એક વામ એચડી છે, બરોબર, એ તમે વાપરી શકો છો. આભાર.